નવા વર્ષથી જ Gujarat માં ઠંડીનું વધ્યું છે જોર. રાજ્યના તેર શહેરમાં ઠંડીનો પારો રહ્યો વીસ ડિગ્રી નીચે. કચ્છનું નલિયા સૌથી ઠંડુ ગાર. નલિયામાં આઠ પોઈન્ટ ચાર ડિગ્રી લઘુત્તમ તાપમાન, તો ભુજમાં અગિયાર પોઈન્ટ સાત, કેશોદમાં અગિયાર પોઈન્ટ સાત, જ્યારે અમદાવાદમાં પંદર પોઈન્ટ નવ ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું. હવામાન વિભાગ અનુસાર આગામી સાત દિવસ વાતાવરણ સૂકું રહેશે. તાપમાનમાં કોઈ ખાસ ફેરફાર નહીં થાય. જોકે રાજ્યના કેટલાક વિસ્તારોમાં પવન સાથે ધુમ્મસભર્યું વાતાવરણ વહેલી સવારથી જ જોવા મળી રહ્યું છે. દિવસે સૂર્યદેવના દર્શન ન થતા વાહન ચાલકોને વાહનોની લાઇટ ચાલુ રાખવી પડી રહી છે. આપ અલગ અલગ દ્રશ્યો જોઈ રહ્યા છો. પાટણ, નવસારી, બનાસકાંઠા અને બોટાદના, જ્યાં ધુમ્મસભર્યું વાતાવરણ છે, જાણે હિલ સ્ટેશન હોય એવો માહોલ સર્જાયો છે. અનેક શહેરોમાં ઠંડીનો પારો ગગડ્યો છે, જેના કારણે લોકો ઠંડીમાં ઠૂંઠવાયા છે. ક્યાંક તાપણાનો સહારો લઈ રહ્યા છે તો પછી ક્યાંક ગરમ વસ્ત્રોનો સહારો લેવામાં આવી રહ્યો છે.
અમદાવાદ શહેરમાં વહેલી સવારથી જ ધુમ્મસભર્યું વાતાવરણ જોવા મળી રહ્યું છે. જોકે શહેરમાં લઘુત્તમ તેમજ મહત્તમ તાપમાનમાં ઘટાડો થતાં વહેલી સવારથી જ ઠંડીનો જે ચમકારો છે તે અહીંયા આગળ વર્તાઈ રહ્યો છે. જોકે ધુમ્મસના કારણે વિઝિબિલિટીમાં પણ ઘટાડો થયો છે અને રાજ્યમાં જે ઠંડા પવનો ફૂંકાઈ રહ્યા છે, ઉત્તરથી ઉત્તર પૂર્વ તરફથી જે સૂકા પવનો આવી રહ્યા છે અને તેના જ અસરથી અમદાવાદ સહિત રાજ્યભરમાં મોટાભાગના શહેરોમાં તાપમાનમાં ઘટાડો થયો છે અને ઠંડીમાં વધારો થયો છે. જો કે અમદાવાદમાં મહત્તમ તાપમાનમાં પણ એક દિવસમાં બે પોઈન્ટ ચાર ડિગ્રી જેટલો ઘટાડો થતાં શહેરમાં ઠંડીનો ચમકારો વર્તાઈ રહ્યો છે. જો કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની જે અસર છે તેના કારણે જે ઠંડા પવનો છે તે શરૂ થઈ ગયા છે અને અમદાવાદની જો તાપમાનની વાત કરવામાં આવે તો આજે પણ અમદાવાદ શહેરમાં પંદર પોઈન્ટ આઠ ડિગ્રી જેટલું તાપમાન નોંધાયું છે અને તેના કારણે વહેલી સવારથી જ લોકોને જે ઠંડીની જે અસર છે તે વર્તાઈ રહી છે. કેમેરામેન જયરામ રબારી સાથે રાજલ બારોટ, ABP Asmita, Ahmedabad.